તો નીતિન રામાણીની ભૂમિકા શું હતી તેના પર સવાલો થઈ રહ્યા છે. ત્યારે નીતિન રામાણીએ કહ્યું છે કે તેઓએ માત્ર પ્રકાશ જૈન સાથે મુલાકાત કરી હતી અને આર્કિટેક્ટ સાથે સંપર્ક કરાવી આપ્યો હતો. આ સિવાય તેમની કોઈ પણ સંડોવણી ટીઆરપી ગેમ ઝોનમાં હતી નહીં. આ સાથે જ અન્ય કોર્પોરેટરો પર એવા આક્ષેપો કરવામાં આવે છે કે 1.5 લાખની લાંચ લેવામાં આવી હતી. બીજી તરફ નીતિન રામાણી કહી રહ્યા છે કે તેમનો કોઈ ખાસ સંપર્ક પ્રકાશ જૈન સાથે હતો નહીં. આ આખરે નીતિન રામાણી શું કહી રહ્યા હતા તે સાંભળીએ.
હલો.
હાલો, હા.
ક્યાં નેતા?
હું અટાણે હો મૈકા હો.
એવું છે. આ શું છે હકીકત આમાં?
હકીકતમાં આપણે ખાલી હે ને એને આર્કિટેક્ટ ગોતી દીધો હતો. એ પ્રકાશભાઈ આવ્યા હતા ને, પ્રકાશભાઈ ઇમ્પેક્ટ ફી હાટું હમણાં 4-5 મહિના થઈ છે ત્યારે આર્કિટેક્ટની મેં કીધું, આર્કિટેક્ટ મેં અરજી કરીને ભલામણ નથી કરી,
કોને? હા. બરોબર. હા. બરોબર. બરોબર.
ઇમ્પેક્ટમાં મેલવાનું હતું એટલે એ રીતે.
બરોબર. બરોબર. અને બીજું શું કહું, આ 1.5 લાખ લીધા એ વાત સાચી?
હા, ના, એ નહીં, નહીં, કોઈ જાતનું કાંઈ નહીં, ખાવ ખોટું, ખાવ ખોટું.
એવું છે.
હા, અહીંયા એ ખબર નથી આપણને ભાઈ.
તો એ કોને લીધા 1.5 લાખ? એવું છે.
આપણે તો આર્કિટેક્ટને હે ને ગોતી દીધો હતો ને એને કીધું તું ભાઈ આ મેલ દે, જોઈ લે એનું.
હમ.
એટલે એને કાગળિયા હજી હમણાં લગી હજી પૂરા નહોતા થયા.
બરોબર. બરોબર છે.
એટલે મેં એને પાછા આવ્યા હતા ને ત્યારે કીધું ભાઈ તમે કાગળિયા પૂરા કરો તો થાય ને ભાઈ,
હા.
ત્યાં લગીની વાત આપણે.
બરોબર. આમાં તમારું કાંઈ બીજું કાંઈ?
બીજો કોઈ જાય ખરેખર કોઈ જાતનું કાંઈ નહીં.
બરોબર. અને મૈકામાં કઈ જગ્યાએ તમે?
મૈકા વાળીએ હો.
વાડીએ તમારી ક્યાં આવે છે?
હા, અહીંયા ગોંડલ, ગોંડલ પાસે.
અમારે આવવું હોય તો. ગોંડલ પાસે?
હા, એ મૈકા.
બરોબર. ગોંડલ પાસે નો મૈકા ને?
હું હમણાં આવું જ છું, પણ કલાકમાં આવું જ છું.
હા, તો આવીને મને ફોન કરજો.
ફોન કરું હો ભાઈ.
એ.
તો આપણે સાંભળ્યું કે નીતિન રામાણી શું કહી રહ્યા છે. તેમનું કહેવું છે કે હા, આર્કિટેક્ટ સાથેનો સંપર્ક તેઓએ કરાવી આપ્યો હતો.
આવ્યા હતા અને મને વિધિ કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો હે નીતિનભાઈ, એને ઇફેક્ટમાં મેલવું છે એટલે કે કહી જાઓ. મેં તો
કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા અને કેવી રીતે મુલાકાત થઈ હતી?
વિધિ કરીને છે વાણિયા, એની મુલાકાત, એને એ હિસાબે એનો ભત્રીજો હતો.
બીજા કોઈ નેતાની ભલામણ હતી એમ?
ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી.
પૈસાના વહીવટની વાત હાલે છે.
નહીં, કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી.
તમે શું તમે ભલામણ કરી છે?
મેં આર્કિટેક્ટને કીધું આમનું કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાળા.
પણ કેટલા સમયથી ગેરકાયદેસર હતું આ તે તમને કોઈ માહિતી હતી આના બાબતે?
એ કાંઈ ના, એ માહિતી નહોતી,
નહીં નીતિનભાઈ, આટલું બાંધકામ આ જગ્યાએ હતું તો કોર્પોરેટરને કોઈને ખ્યાલ હતો એવું કે આટલું ગેરકાયદેસર રીતે ત્રણ ત્રણ વર્ષથી આ થઈ રહ્યું છે?
તો એ આપણને ખબર નહોતી. અહીંયા વોર્ડના કોર્પોરેટરને ખબર હોય તો આપણને ખબર નથી, ધ્યાનમાં નથી.
તમને એને શું વાત કરી હતી? આપણે કાયદેસર કરવું એવું કઈ વાત?
આપણને એ કે કાયદેસર કરવું છે એ કે, એટલે એ કે મારે ભાડે છે. મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વાળો, આપણે એને ભલામણ કરી.
પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની. હા, 6 મહિના પહેલા, 6 કે 7 મહિના. એ કે મારે આવું છે, એ કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, એ કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો, એ રીતે વાત થઈ.
આ ડિમોલેશન કોણે અટકાવ્યું હતું?
વીડી મારા ભાઈબંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી.
નહીં, આ ડિમોલેશન અટકાવવા માટે તમને ભલામણ કરી?
ના, ડેમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી, આપણે કોઈ અધિકારીને કીધું નથી,
એટલે ડિમોલેશનનું આવ્યું
ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે કોઈ વાતચીત તમારા બાબતે થઈ?
કોઈ જાતની વાત નહોતી થઈ. આર્કિટેક્ટને કીધું હતું પેલા તું ફાઇલ કમ્પ્લીટ કરી લે, પછી આપણે વાત કરશું ક્યાં અટકે ત્યાં બધું કમ્પ્લીટ હોય ફાઇલ તો થઈ જાય.
એટલે એવું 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 હોય
નીતિનભાઈ, આવડી ઘટના બની, આ દુઃખદ ઘટના બની,
બહુ અમને બહુ દુઃખ લાગ્યું, આ આવું થવું ન જોઈએ.
જો આમાં તમારું નામ આવશે તમે શું?
નો, આપણે આમાં કાંઈ છે જ નહીં, આપણે ખાલી ભલામણ કરી જ
જો કદાચ તમારું નામ આવ્યું તો
હોય જ નહીં, ક્યાંથી આવે નામ એ મને કહો. આપણે મેં આર્કિટેક્ટને કીધું, મેં કીધું આ આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે, અને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખ, એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ દઈ જાય. તો એના ડ્રોઈંગ હમણાં 2, 2.5, 3 મહિના પહેલાં મારી પાસે આવ્યા બે પ્રકાશ ને યુવરાજ, ત્યારે એ કે આવું નથી ઓલો આર્કિટેક્ટ કરતો. એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો, આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે? એ કે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી. તો નીતિનભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું છે. મેં કીધું ઇમ્પેક્ટમાં આવી જાય, કે ઇમ્પેક્ટમાં આવી જાય એ કે ભાઈ કે આ બિનખેતીનો હુકમ જોઈ, રેઆઉટ પ્લાન જોઈ, એ કાંઈ છે નહીં કે. એટલે ઓલાને મેં કીધું ભાઈ તમે એ કાગળિયા પૂરા પાડો પછી આગળ વધે ફાઇલ. એટલે એમાં થર તપાસ થઈ ગઈ હતી કાંઈક.
એટલે આ ડિમોલેશનની નોટિસ આવી પછી તમારી પાસે આવ્યા છે ને?
કોને કરી?
ના, એ આર્કિટેક્ટ મને કીધું હતું થર તપાસ થઈ ગઈ.
આર્કિટેક્ટ કોણ છે?
આર્કિટેક્ટ કોણ છે?
આર્કિટેક્ટ વરુ કરીને છે,
કોણ?
કોણ?
વરુ
નામ આખું નામ.
નામ?
નીરવ વરુ,
એ ક્યાં ભાઈ બેસે છે?
એની ઓફિસ છે વાણિયાવાડીમાં કંઈક, એ ખબર નથી આપણને. ભલામણ આપણે કોઈ અધિકારીને હજી કરી નથી એ હું તમને કહું હજી.
સોલંકીનો દાવો છે એવો કે 1.5 લાખ રૂપિયા એને આપ્યા છે, તો એ તમને આપ્યા છે કે બીજા કોઈ કોર્પોરેટર?
આ પણ આર્કિટેક્ટને આપ્યો હોય ભલે, અમે કોઈ જાતની અધિકારીને ભલામણ કરી નથી એ બારામાં. હા, આપણે કોઈ આપણે ભલામણ કરી જ, એના રાજકારણી અમે છે, કોર્પોરેટર છે તો આવતો હોય ભલામણ કરતા હોય નાના મોટી, આવી કોઈ બી નહીં.
તમને એવી ખબર હતી કે આ બધું આવી રીતે હાલે છે?
ના, એ નહોતી ખબર આપણને
તમે ક્યારે એ જગ્યાએ ગયા?
નહીં. એકવાર હમણાં હું હે ને 15 દી પહેલા અહીંયાથી ગયો હતો, 15-20 દી પહેલા, એની પહેલા 15 દી
ઘટના બની પેલા.
શા માટે ગયા તમે? અહીંયા શેના માટે ગયા?
ત્યાં છોકરાઓને વેકેશન હતું ને એટલે લઈને ગયો હતો.
એવી ભલામણ કોઈ જાતની નથી કરી મેં. મેં એનું જે મકાન ઓલું બનાવ્યું હતું એની ઇમ્પેક્ટ ફી હાટું ભલામણ કરી આર્કિટેક્ટને.
એટલે ઓલી ડિમોલેશનની નોટિસ આવી પછી તમારી પાસે આવ્યા હશે ને?
આથી પછી આવ્યા છે એ. મને આર્કિટેક્ટે કીધું એ કે નોટિસ આપેલી છે. તો મેં કીધું શું થાય? એ કે જૂની છે એ કે. તો મેં કીધું થતું હોય તો કરી દ્યો. આ રીતે વાત હતી. આ ઇમ્પેક્ટ ફી ભરવામાં આવે, કાયદેસર સરકારે ઇમ્પેક્ટ ફી ભરવાનું કહે, બરાબર? ઇમ્પેક્ટ ફી હાટું આપણે ભલામણ કરી.
નહીં, પણ ઇમ્પેક્ટ ફીમાં તો જૂનું બાંધકામ, અમુક વર્ષ જૂનું બાંધકામ હોય તે જ કરવાનું.
એટલે એક વર્ષ જૂનું જ હતું.
આ તો નવું બાંધકામ.
આ હમણાં ગેમ ઝોન,
કાયદેસર રીતે એક વર્ષ જૂનું હાલે.
એટલે એની તારીખ હતી કંઈક ત્રીજા ચોથા મહિનાની હતી ગયા વર્ષની, એની પહેલાનું બાંધકામ થઈ ગયેલું હતું.
આ તો કારખાનાના શેડ જેવું હતું, ક્યાં બાંધકામ?
એટલે એ તો હવે બાંધકામ પછી આપણને હું હમણાં ગયો ત્યારે મેં આ પતરાનો સેટ છે. હા, એટલે ઇમ્પેક્ટ ફી એમાં એટલે આર્કિટેક્ટે કીધું એ કે થઈ જાય વરું.
એમ નહીં, થઈ જશે એટલે શું પૈસા દઈને થઈ જાય? કઈ રીતે? નિયમ મુજબ તો ન થાય તો કેવી રીતે થાય?
એટલે એના નિયમો આવતો હશે તો એને ગોઈને આખું બનાવ્યું હતું.
તમે જાણો છો ટાઉન પ્લાનિંગની અને એની આર્કિટેક્ટની કેટલા લોકોની મિલી ભગત છે?
એ આપણને કોઈ જાતની કઈ ખબર નથી ભાઈ.
તો હવે તમે શું કાર્યવાહી કરાવશો આના માટે?
એના માટે જે કાયદેસર થાય એ કરવાનું. એને પ્રેમ જાઓ.
ઘણા બધા આર્કિટેક્ટની ટાઉન પ્લાનિંગ ઓફિસમાં ચક્કર લગાવે છે, ઘણા બધા ટાઉન પ્લાનિંગની ઓફિસમાં ચક્કર લગાવે છે આર્કિટેક્ટો, એમની સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે સાગઠિયા સાથે મિલી ભગતની વાતો ખુલ્લેઆમ થઈ રહી છે અને બધા જાણે છે.
હા, એના લાયસન્સ. હા, એ તો બધા જાણે જ છે.
હા,
તમે જાણો હો બધા મિત્રો, પેસવાળા બધા જાણે છે સાગઠિયા સાહેબે શું કર્યું અને ક્યાં ભલામણ નથી રાખતા, તમને ખબર.
અને અમને નથી ખબર, તમે કહી શકો છો નીતિન,
તમને શું ખબર છે?
હા, અમે ભલામણ કરતા હોઈએ, અમુક નથી રાખતા.
અમને
તમને શું ખબર?
એવું હોય ત્યાં ના જ પાડી દઈએ, ભાઈ આ નહીં થાય. પલાન વિનાનું હોય, આપણે કમ્પ્લીશનમાં હોય, બંગલાનું લીધું હોય, કોઈક આપણો ભાઈબંધ દોસ્તાર હોય કે ગ્રુપમાં હોય કે અમારો કાર્ય કરો.
એટલે એમની સાગઠિયા સાહેબ શું કહેતા હતા? પૈસા લેતા હતા, શું કહેતા હતા?
હવે એ આર્કિટેક્ટને.
તો નીતિન રામાણી કોર્પોરેટર હાલ મીડિયા સાથે વાતચીત કરી રહ્યા હતા. તેમનું કહેવું છે કે અન્ય રીતે તો સંડોવણી નથી, પરંતુ આર્કિટેક્ટની ભલામણ ચોક્કસથી કરી હતી, બાકી કોઈ પણ જાતની ભૂમિકા.